Amreli જિલ્લાના ધારીના દલખાણીયા કોટડા રોડ નદીમાં મગર દેખાતા મગર જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જોકે દલખાણીયા ગામના સ્થાનિક અરવિંદભાઈએ ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી અને ફોરેસ્ટ વિભાગ તાત્કાલિક સ્થળ પર આવીને નિરીક્ષણ કર્યું હતું. જોકે આ મગરને જોવા માટે લોકોના ટોળે ટોળા ત્યાં ઉમટી પડ્યા હતા. ફોરેસ્ટ વિભાગે મગરનું રેસ્ક્યુ કરી અને તેના નદીમાં છોડવામાં આવ્યો હતો.
અહીંયાથી કોટડા રોડ જાય છે, ત્યાં પુલ ઉપરથી જોવા મળ્યું કે મગર પુલની ઉપર બેઠી છે, એટલે ગામ લોકો ટોળા ટોળા જોવા આવ્યા. પછી અમે પત્રકારોને જાણ કરી અને વન વિભાગોને જાણ કરી કે તાત્કાલિક આવો અને ઘટના સ્થળે એનું રેસ્ક્યુ કરો. પણ મગર અહીંયા પાણીમાં ઉપર હતી, પાળ ઉપર, ત્યાંથી વહી સીધી ડેમ અંદર.
ગામ લોકો કોઈ
જાણ કરી, ગામ લોકો બધા ટોળા ટોળા જોવા આવ્યા છે. યોગેશભાઈ સોલંકી તાત્કાલિક જાણ કરી, વિભાગને જાણ કરી. વન વિભાગે એવું કીધું, કાંઈ વાંધો, ચાલો હું આવીશ ઘટના સ્થળે. એ વાર દેખાણી છે મગર નદી ઉપર, ખુશાલ થઈ ગયા. અને આ મગર છે, અહીંયા બૈરાઓ ધોતા હોય કપડાં, તો તાત્કાલિક આનું રેસ્ક્યુ કરે. હા, વન વિભાગને જાણ કરેલી છે.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.